છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવાએ ત્રિપુટીને લઈને સોશિયલ મીડિયામાં કરી પોસ્ટ. છોટાઉદેપુરની રાઠવા ત્રિપુટી સુખરામ રાઠવા, નારણભાઈ રાઠવા અને મોહનસિંહ રાઠવાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. ગઈકાલે નારણભાઈ રાઠવા અને પુત્ર સંગ્રામસિંહ રાઠવાના ભાજપના જોડાવાની કાર્યકરો નારાજ હોવાનું સ્પષ્ટ પોસ્ટમાં જણાઈ આવે છે. પોસ્ટમાં છોટાઉદેપુરની ત્રિપુટીને જ રાજ કરવાનું ભગવાને વરદાન લખી આપ્યું છે. પક્ષ ચાહે તે ગમે તે હોય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં કરી. બસ હવે સુખરામ રાઠવા આવી જાય એટલે ફરી વર્ષો જૂની ત્રિપુટી રાજ આવી જાય તેવી પોસ્ટ કરી. પોસ્ટમાં લખ્યું, જૂના ભાજપના કાર્યકરોને અયોધ્યા જવાનું અને નવા યુવાનોને ઘર ઘર સંપર્કમાં જવાનું. આ પોસ્ટ પરથી સ્પષ્ટ જણાવે છે કે ભાજપમાં કોંગ્રેસના જૂના નેતાઓ આવતા ભાજપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. સુખરામ રાઠવા નજીકના દિવસોમાં ભાજપમાં આવી જાય જેથી જિલ્લાનો વિકાસ થાય તેવું બાબુ રાઠવા દ્વારા જણાવાયું હતું. દુઃખ એ વાતનું છે કે જૂના કાર્યકર્તાઓ ખરેખર ટિકિટ માટે ન્યાય મળે તે જ પાર્લામેન્ટનો બોર્ડનો વિષય. અમને ટિકિટ મળે તેવી લાગણી છે તેવું બાબુભાઈ રાઠવા દ્વારા જણાવાયું હતું. દરેક માણસ જે તે ક્ષેત્રમાં કામ કરે એટલે આશા હોય અને ભવિષ્યમાં સંતોષાય તે જ માટે કામ કરતો હોય છે તેવું બાબુભાઈ રાઠવા દ્વારા જણાવાયું હતું. Jehan Patel, GTV news, Chhota Udepur.
આ પોસ્ટ વાયરલ કરવાનો મુખ્ય આશય એ હતો કે કોંગ્રેસના વર્ષો જૂના આ જિલ્લાના ત્રણેય ત્રિપુટી ધારાસભ્યશ્રીઓ એ ગઈકાલે એમાંના એક નારાયણભાઈ રાઠવા સાહેબ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને એના લીધે અને એના પહેલાં પણ મોહનસિંહ રાઠવા સાહેબના પુત્ર રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબ પણ ખેસ ધારણ કરીને ધારાસભ્ય સાહેબ બન્યા અને બીજી વાર નારાયણભાઈ ગઈકાલે જોડાયા. એનાથી અમને ખૂબ આનંદ થયો છે. ખરેખર હવે એક બાકી રહે છે જે સુખરામભાઈ રાઠવા સાહેબ, એ પણ નજીકના દિવસોમાં આવી જાય, જેથી અમારા જ્ઞાતિભાઈ ફરી આ જિલ્લાનું રાજ કરે અને આ જિલ્લાનો વિકાસ કરે એવી અમારી લાગણી છે. પરંતુ સાથે સાથે થોડુંક દુઃખ પણ થયું છે. દુઃખ એ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે એ જૂના કાર્યકરોને ખરેખર ટિકિટ માટે ન્યાય મળે એ તો પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, પરંતુ એમને ન્યાય મળે અને એમને ટિકિટ આપે એવી અમારી લાગણી છે. દરેક માણસ સ્વાભાવિક છે કે જે તે ક્ષેત્રમાં કામ કરતો હોય એટલે આશા હોય અને ભવિષ્યમાં સંતોષાય એવી એ માટે કામ કરતો હોય, છતાં પણ કોઈક સંજોગો વસાત એવી પરિસ્થિતિ ઊભી થાય અને ના મળે એ અમારી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ અમારે શિરોમાન્ય હોય છે અને એના માટે અમારે કામ કરવાનું છે, એમાં અમારે બીજું કંઈ કરવાનું હોતું નથી.